ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આપણા દેશમાં ઘણા બધા પાકનું વાવેતર થતું હોય છે, પરંતુ માત્ર બીટી કપાસ પાક એક એવો છે કે જેના ભાવ છે એ કેન્દ્ર સરકાર દ્વારા નક્કી થતા હોય છે. કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે એની મહત્તમ કિંમત છે નક્કી થાય છે, ત્યારબાદ જે છે એનું વેચાણ કરવામાં આવતું હોય છે. આ વર્ષે ચિંતાની વાત એ છે કે કપાસનું જે ઉત્પાદન છે એ ઘટ્યું છે, કપાસના ભાવ ઘટ્યા છે, કપાસની નિકાસ ઘટી છે અને માત્ર બે જ વસ્તુમાં વધારો કરવામાં આવ્યો છે. કપાસનું જે આયાત છે એમાં વધારો થયો છે અને હવે કેન્દ્ર સરકાર દ્વારા કપાસના જે બિયારણના ભાવ છે એમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. આ વર્ષે એટલે કે આવનારી જે નવી સિઝન છે 2025ની, એમાં 450 ગ્રામ જે બીટી કપાસનું બિયારણનું પેકેટ આવે છે એના ભાવમાં 37 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે કે કપાસનું જે 450 ગ્રામનું જે છે નવું પેકેટ છે એની એમઆરપી 901 રૂપિયા જાહેર કરવામાં આવી છે. અને ખેડૂતો માટે આ ખૂબ ચિંતાની વાત છે, કારણ કે ભાવ છે કપાસના, રૂની જે નિકાસ ઘટી છે, કપાસના ભાવ ઘટ્યા છે અને આયાત વધી છે, તેમ છતાં પણ જે છે કપાસના બિયારણના ભાવમાં દર વર્ષે ધીમી ગતિએ સતત વધારો થતો જાય છે. ગયા વર્ષે જે કપાસનું બિયારણ છે એમાં પણ 11 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. આ વર્ષે ટકાવારીની દ્રષ્ટિએ આપણે ગણતરી કરીએ તો જે 37 રૂપિયાનો વધારો છે એ 4.5થી 5% સુધીનો વધારો છે. આમ જોઈએ તો વધારો છે એ ખૂબ ઓછો લાગે, પરંતુ કપાસની જે સ્થિતિ છે, કપાસની ખેતીની જે સ્થિતિ છે એમાં ખેડૂતોને ઘણા બધા જે પડકારો છે, ઘણા બધા જે છે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ઉત્પાદનમાં ઘણી રીતે લોસ જોવા મળે છે. તેમ છતાં પણ બિયારણનો ભાવ છે દર વર્ષે ધીમી ગતિએ સતત વધી રહ્યો છે. એટલે આ એક ચિંતાની વાત છે, કારણ કે વૈશ્વિક બજારમાં જો કપાસની સ્થિતિ છે એની વાત કરીએ તો કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા છે એના દ્વારા જે છેલ્લો આંકડો બહાર પાડવામાં આવ્યો છે એમાં ગત સિઝનમાં જે કપાસનું ઉત્પાદન છે એ 10% સુધી ઘટ્યું છે. કપાસની જે નિકાસ છે, રૂની જે નિકાસ છે એમાં પણ ઘટાડો થયો છે અને કપાસના જે ખેડૂતોને ભાવ છે એમાં પણ ઘટાડો થયો છે, પરંતુ આયાત જે છે એ વધી રહી છે અને બિયારણના ભાવ છે એ સતત વધતા જાય છે, ધીમી ધીમી ગતિએ બિયારણના ભાવમાં સતત વધારો થતો જાય છે. તો આ વર્ષે જે ભાવ છે એ 450 ગ્રામનું જે પેકેટ આવે છે એના 37 રૂપિયાના વધારા સાથે 901 સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ જે છે એ મહત્તમ કિંમત છે, આનાથી વધારે કોઈ પણ વિક્રેતા છે એ ભાવ ન લઈ શકે, પરંતુ કોઈ પણ વિક્રેતાને આનાથી ઓછા ભાવ લેવા હોય તો લઈ શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા ભાવ છે એ અમુક વર્ષોથી આ નક્કી કરવામાં આવે છે, કારણ કે સૌપ્રથમ જે 2002માં મોન્સેન્ટો કંપની દ્વારા જે બીટી ટેકનોલોજી લાવવામાં આવી, આ ટેકનોલોજી જે છે એ વિદેશી છે, જેના કારણે મોન્સેન્ટો કંપનીને ઘણી બધી રોયલ્ટી ચૂકવવામાં આવતી શરૂઆતમાં. તો ત્યારબાદ એવી માંગ ઉઠી કે કપાસના બિયારણના ભાવ છે, બીટી કપાસ જે આવે છે એના ભાવ છે એ સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા નક્કી થવા જોઈએ. એટલે છેલ્લા ઘણા વર્ષોથી આ જે બીટી કપાસનું બિયારણ આવે છે એના ભાવ છે એ કેન્દ્ર સરકાર દ્વારા નક્કી થાય છે, ત્યારબાદ જે છે એનું વેચાણ કરવામાં આવતું હોય છે. તો આ વર્ષે ખેડૂતોને એક પ્રશ્ન પણ એ મૂંઝવવામાં લાગ્યો કે ભાવ છે એ વધતા જાય છે, બિયારણના ભાવ વધે છે, કપાસના જે રૂની જે છે આ નિકાસ છે એ ઘટી છે, ભાવ ઘટ્યા છે, તેમ છતાં બિયારણના ભાવ છે એ ધીમી ગતિએ સતત વધારો થતો રહ્યો છે. અને કપાસની જે પરિસ્થિતિ છે, પાકની પરિસ્થિતિ છે, એમાં પણ ખેડૂતોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે. અને ઉત્પાદન છેલ્લા 3 વર્ષથી તમે જોશો તો કપાસનું ઉત્પાદન છે ધીમે ધીમે ઘટતું જાય છે અને ખેડૂતોને જે લાભ છે એ પૂરો, પહેલાં જે પરિસ્થિતિ હતી કપાસની એ કપાસની પરિસ્થિતિ પાકમાં હવે એ રીતનું છે નહીં. વરસાદની જાજી એવી નુકસાની થાય છે, પાકમાં ઘણું બધું નુકસાન જોવા મળતું હોય છે અને ઉત્પાદન ધીમે ધીમે ઘટતું જાય છે. તો આ વર્ષે મિત્રો કપાસની આવનારી જે નવી સિઝન છે એમાં બિયારણના ભાવ છે પ્રતિ 400 ગ્રામનું જે પેકેટ આવે છે એ 37 રૂપિયાના વધારા સાથે 901 જાહેર કરવામાં આવ્યું છે. એટલે મિત્રો ખરીદી કરો ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખજો.